પુણાગામ વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠતા આખરે સ્થાનિકોએ ભેગા મળી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પુણાગામ વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દુર્ગંધ મારતા પાણીમાંથી જવા માટે લોકો મજબૂર થયા છે. અતિ દુર્ગંધ મારતા પાણીના કારણે લોકો માંદગીમાં સપડાય તેવી ભીતિ છે. તો વારંવાર ઉદ્ભવતી સમસ્યાના પગલે સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. ડ્રેનેજના ચેમ્બર પર ભાજપનો ઝંડો ગાડી રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો અને સ્થાનિક નગરસેવકો સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો. અને સ્થાનિકોએ કહ્યું હતું કે પાલિકા અધિકારીઓએ ધાબા પર વરસાદી પાણી ભરાય તો દંડ ફટકારાશે, જ્યારે ડ્રેનેજના અતિ દુર્ગંધ મારતા પાણી ઉભરાતા પાલિકા આંખ કાન આળા કરી રહી છે. વારંવાર ઉદ્ભવ ઉદ્ભવી રહેલી સમસ્યાનો કાયમી નિકાલ કરવા માંગ કરાઈ છે.
આ આ છ દિવસથી સતત અમારે ગટર ઉભરાય છે અને આ ગટરનું પાણી જે અમારે આની પાછળ સંતોષી કૃપા સોસાયટી આવી છે, તો એમની અંદર બધું જ પાણી ત્યાં આવે છે, ખરાબ પાણી. અને જરા તરા પણ જો અમારા ધાબા ઉપર પાણીની ટાંકીને હોય છે, જરા પણ લીકેજ હોય તો તરત આવી અને પાંચસો રૂપિયા, હજાર રૂપિયા એવા મસ્ત મોટા દંડ ફટકારી જતા હોય છે. અને આ પાણી સતત છ દિવસથી ગંદુ જાય છે, તો આની અંદર મેલેરિયા છે, એવા ઘણા બધા પ્રકારના રોગો થાય તો બાળકોની દશા શું થાય? કારણ કે બાળકોને ભણવા જવા માટે આ રોડેથી જ નીકળવું પડતું હોય છે.
એ તમે કોઈને રજૂઆત કરી છે આ બાબતે?
હા, એસએમસીમાં પાંચથી છ વાર કમ્પ્લેન કરેલ છે, પણ કોઈ આવતું નથી. વચમાં શનિ રવિ આવી જાય છે અને શનિ રવિ આવે તો આ લોકોને શનિ રવિ હોય તો મરી જાય તો મરી જવા દેવાના.
મારે ગટરની સમસ્યા છે. આ છ દિવસથી આ ગટર ઉભરાય છે. અહીંયા કોઈ ડોકું કાઢવાય નથી આવતું અને ઘરના આંગણા લગીને પોગી ગયું છે ગટરનું પાણી. બાળકોને હાલવા ચાલવામાં બહુ પડે છે તબળ અને મેલેરિયા, ઝાડા ઉલટીના વાહરા બહુ થયા છે. અને મને એવું લાગે છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને એમ કીધું હતું, જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો. આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ. તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપી હોય એવું લાગે છે.
બરાબર.